Lok Melaને લઈને રાઈડ સંચાલકો અને કલેકટર તંત્ર વચ્ચેની બેઠક નિષ્ફળ રહી છે. કલેકટર તંત્ર એસઓપીના પાલન કરવાના નિર્ણય લઈને અડગ છે, તો બીજી તરફ રાઈડ સંચાલક એસઓપીમાં રાહત મળે તે માટે રજૂઆત કરી રહ્યા છે. સોઇલ ટેસ્ટ, ફાઉન્ડેશન અને એનડીટી રિપોર્ટ કરવો શક્ય નથી તેવું રાઈડ સંચાલકોએ રજૂઆત કરી છે.
અમારી જે કાંઈ તકલીફ હતી એ તકલીફ અમે કીધી કે ભાઈ આટલા આટલા જે નીતિ નિયમ સરકારની ગાઈડલાઈન જે નવી એસઓપી આવી છે, તો આ એસઓપી પ્રમાણે અમારાથી આ વસ્તુ એસઓપીનું પાલન થાય અને એ પ્રમાણે અમે મેળા કરી લઈ, એ મેળા શક્ય છે નહીં. બાકી રહી વાત એસઓપીની, તો એસઓપી છે એ ખરેખર અમારી જાણ માટે એવું લાગે છે કે આ પરમેનન્ટ મેળાની છે અને આ અમારો જે મેળો છે એ મેળો છે એ 4-5 દિવસનો હોય કે 10 દિવસનો હોય, તો આ ટેમ્પરરી મેળાની ગાઈડલાઈન છે એ આ ખરેખર આ ગાઈડલાઈન ન હોય, આની ગાઈડલાઈન અલગ હોવી જોઈએ, આના માટે એસઓપી અલગ હોવી જોઈએ.
ગુજરાતમાં શિક્ષણ મુદ્દે